આ જીવનનું સૌથી મોટું સત્ય છે, જેને કોઈ ટાળી શકતું નથી. પરંતુ તેમ છતાં માણસ જીવનભર ભૌતિક સુખ સુવિધાઓ પર નિર્ભર રહે છે અને તેને આ વાતનો અહેસાસ ત્યારે જ થાય છે જ્યારે તે તેના અંતિમ શ્વાસો ગણી રહ્યો હોય. મૃત્યુ પછીના અંતિમ સંસ્કાર સાથે જોડાયેલી ઘણી એવી બાબતો છે જે આપણે જાણતા નથી. ધર્મમાં લગ્નની વિધિઓ માટે ઘણા નિયમો છે, જેનો આધાર આધ્યાત્મિક છે અને લગ્ન માટેની વિધિઓ આ નિયમોમાંથી એક છે. મૃતકને નવા વસ્ત્રો અર્પણ કરવા. આપણામાંથી ઘણાના મનમાં આ પ્રશ્ન હોઈ શકે છે કે મૃતક વ્યક્તિની ચિતાને અગ્નિદાહ આપતા પહેલાં મૃતક વ્યક્તિને નવા કપડાં પહેરાવવામાં આવી રહ્યા છે. જો નવા વસ્ત્રો ન પહેરાવવામાં આવે તો આત્માનું શું થશે? તેની સાથે તેનો સંબંધ શું છે? આ સાથે આ વિડીયોમાં તમે એ પણ જાણશો કે મૃતક દ્વારા પહેરેલા કપડાં પરિવારના સભ્યોએ સ્મૃતિચિહ્ન તરીકે રાખવા જોઈએ. આમ કરવાથી મૃત આત્માનું શું થાય છે અને ગરુડ પુરાણમાં આ વિષય પર શું કહેવામાં આવ્યું છે, આ વિશે આપણે આ વિડીયોમાં વિસ્તારપૂર્વક સમજીશું. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌ મિત્રોનું અમારી ચેનલમાં. તમને વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો, જેથી કરીને શ્રી કૃષ્ણની કૃપા આપના સહુ પર બની રહે. હિન્દુ ધર્મ અનુસાર મૃતદેહને ગંગાના પાણીમાં સ્નાન કરાવવામાં આવે છે અને નવા કપડાં પહેરાવીને સ્મશાન ઘાટમાં મોકલવામાં આવે છે. મૃત શરીરને સ્નાન કરાવવા માટે ગંગાજળની સાથે ઘરના સાદા પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. પાણીમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરાવવું જોઈએ. આ સમય દરમિયાન ધ્યાનમાં રાખો કે ભાગવત નામનો જાપ બંધ ન કરવો જોઈએ, કારણ કે મંત્રનો પાઠ કરતી વખતે હાથ લહેરાવનાર વ્યક્તિના હાથથી સ્પર્શ કરવામાં આવે તો તેનો અભિષેક ઝડપથી થઈ જાય છે અને તે જળ જ્યાં પડે છે ત્યાં ત્યાંની આસપાસનું વાતાવરણ શુદ્ધ થઈ જાય છે. જ્યારે આ પવિત્ર જળ મૃત્યુ પામેલ વ્યક્તિ ઉપર પડે છે ત્યારે તે શરીર શુદ્ધ થઈ જાય છે. કુદરતમાંથી ત્રણ ગુણો ઉત્પન્ન થાય છે. પ્રથમ સતોગુણ, રજોગુણ અને તમોગુણ છે, જે અવિનાશી આત્માને શરીર સાથે જોડે છે. મિત્રો, આસાન શબ્દોમાં કહીએ તો તેનો અર્થ એ છે કે મૃતદેહને અગ્નિદાહ આપતા પહેલાં સ્નાન કરાવી આંતરિક શુદ્ધિકરણ કરવું જોઈએ. આ પછી શરીર પર ચંદન, તલ, તલનું તેલ અને ઘીનું પેસ્ટ લગાવવું જોઈએ. ત્યારબાદ મૃતકને નવા વસ્ત્રો ધારણ કરાવવા જોઈએ. garud puran અનુસાર કપડાં વગર કોઈ પણ શવ બાળવો જોઈએ નહીં. મૃતકનું શરીર સંપૂર્ણપણે કપડાથી ઢંકાયેલું હોવું જોઈએ અને ખાસ ધ્યાન રાખવું જોઈએ કે મૃતકનો સામાન સફેદ રંગનો હોવો જોઈએ. હિન્દુ શાસ્ત્રોમાં સફેદ રંગને શાંતિ અને પવિત્રતાનો રંગ માનવામાં આવે છે, એટલા માટે શવને સફેદ વસ્ત્રોથી ઢંકાયેલો રાખવો જોઈએ. સનાતન ધર્મમાં સફેદ રંગને પવિત્રતા અને મોક્ષનું પ્રતીક પણ માનવામાં આવે છે. ગરુડ પુરાણમાં એવો પણ ઉલ્લેખ છે કે મૃત વ્યક્તિ દ્વારા પહેરવામાં આવેલી વસ્તુઓને થોડા સમય માટે રાખવી જોઈએ અને જો શક્ય હોય તો ગૌમૂત્ર અથવા ગંગાજળનો છંટકાવ કરીને તેને શુદ્ધ કરવું જોઈએ. મૃતકને નવા કપડાં પહેરાવીને જ તેને વિદાય આપવી જોઈએ. આ પછી અંતિમ સંસ્કાર માટે શવને ટેબલ પર મૂકવામાં આવે છે અને તેના ઉપર કેટલાક ચંદન અને પાંચ પ્રકારના પવિત્ર લાકડા મૂકવામાં આવે છે. ત્યારબાદ અગ્નિદાહ આપવામાં આવે છે. મિત્રો, ત્યારબાદ અસ્થિ વિસર્જન માટે તેને ગંગા, નર્મદા, સરસ્વતી વગેરે પવિત્ર નદીઓમાં અસ્થિ વિસર્જન કરવામાં આવે છે. આમ કરવાથી વ્યક્તિના તમામ પાપ ધોવાઈ જાય છે અને તેની આત્મા પાપમુક્ત કરવા માટે પરિવારજનો તેને નવા વસ્ત્રો પહેરાવીને સન્માનપૂર્વક વિદાય આપે છે અને આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવે છે. ચાલો હું તમને કહું કે મૃતક વ્યક્તિના કપડાને સ્મૃતિચિહ્ન તરીકે રાખીએ તો શું થાય? મિત્રો, જ્યારે જ્યારે આપણામાંથી કોઈ આ દુનિયા છોડીને જાય છે ત્યારે મૃતકની ઈચ્છા સામાન્ય રીતે કપડાં અને વ્યક્તિની મનપસંદ વસ્તુઓ પર હોય છે. ઘણી વખત એવું બને છે કે પરિવારના સભ્યો મૃતકના કપડાં પહેરે છે, પરંતુ આવું ક્યારેય કરવું ન જોઈએ. સનાતન ધર્મ અનુસાર મૃતક વ્યક્તિના વસ્ત્રો પહેરવા પર પ્રતિબંધ છે. એવું માનવામાં આવે છે કે મૃતકની આત્મા વ્યક્તિની વસ્તુઓ સાથે જોડાયેલી રહે છે અને મૃતકના વસ્ત્રો પહેરવાથી આત્મા જોડાયેલ રહે છે, જેના કારણે લોકોને રાત્રે સ્વપ્નમાં તે મૃતક વ્યક્તિ દેખાય છે. તેનાથી પરિવારના સભ્યોને ખરાબ સમયમાંથી પસાર થવું પડે છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ તે મૃત વ્યક્તિના કપડાં લઈ જાય છે અને જો કોઈ વ્યક્તિ મૃતકના કપડાં પહેરે છે તો તે વ્યક્તિ સાથે જોડાયેલી યાદોમાંથી બહાર આવી શકતો નથી. તેથી જ જો આપણે કોઈ મૃત વ્યક્તિના સામાનનો ઉપયોગ કરીએ છીએ તો તે આપણને માનસિક રીતે નબળા બનાવે છે, કારણ કે આપણે તે વ્યક્તિની ગેરહાજરીની ખોટ ભૂલી શકતા નથી અને તે વ્યક્તિ આપણને વારંવાર યાદ કરાવતી રહે છે.
તેથી એવું કહેવામાં આવે છે કે મૃતકની કોઈ પણ વસ્તુ અથવા કપડાં વગેરે તમારા દ્વારા ઉપયોગમાં લેવા જોઈએ નહીં. તમારે મૃતકની વસ્તુઓનું હંમેશા દાન કરવું જોઈએ. તેથી મિત્રો, હું આશા રાખું છું કે તમે સમજી ગયા હશો કે અગ્નિ સંસ્કાર પહેલાં મૃતકને નવા કપડાં કેમ પહેરાવવામાં આવે છે. મિત્રો, આજનો અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો અને સંબંધીઓને આ વિડીયોને શેર કરો. અને હા મિત્રો, અંતે એટલું જ કહેવા માંગુ છું કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. મળીશું હવે એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.